દિવાળી પર્વે રાજસ્થાનમાં ગુજરાતી સહેલાણીઓની ભારે આવક, પ્રસિદ્ધ પર્યટન સ્થળોએ ટ્રાફિક જામ. દેશભરમાં દિવાળીનો તહેવાર રંગેચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે તહેવારોની રજા લઈને ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ રાજસ્થાનમાં ફરવા માટે ઉમટી પડ્યા છે. ખાસ કરીને ગુજરાતી પ્રવાસીઓમાં ફરવાનો વિશેષ ઉત્સાહ મળી રહ્યો છે. રાજસ્થાનમાં લોકપ્રિય પર્યટન સ્થળો જેમ કે અજમેર શરીફ દરગાહ, રામદેવરા રામાપીર ધામ, જોધપુર, ઉદયપુર તેમજ ચિત્તોડગઢ કિલ્લા ખાતે સહેલાણીઓની ભારે ભીડ જોવા મળી રહી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. રાજસ્થાનમાં પોલીસ તરફથી પર્યટકોને સહાયરૂપ થવા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસના જવાનો ટ્રાફિક નિયંત્રણમાં ખડેપગે સેવા આપી રહ્યા છે તેમજ સહેલાણીઓને માર્ગદર્શન આપી સહકાર પૂરો પાડી રહ્યા છે. રાજસ્થાનના હોટેલ, રિસોર્ટ અને ધર્મશાળાઓમાં પણ બુકિંગ ફુલ જોવા મળી રહ્યા છે. તહેવારના આ અવસરે રાજ્યના પર્યટન વ્યવસાયમાં પણ ચમક જોવા મળી રહી છે.